સાબરકાંઠાના મજરા ગામમાં થયેલ જૂથ અથડામણમાં પોલીસે કરી કડક કાર્યવાહી. હિંસક જૂથ અથડામણમાં બંને જૂથોએ સામસામે ફરિયાદ નોંધાવી છે. પ્રાંતિજ પોલીસે બાવન આરોપીઓના નામજોગ સહિત કુલ સો લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. રાયોટિંગ સહિત ગંભીર ગુનાની કલમો હેઠળ પ્રાંતિજ પોલીસે ગુનો નોંધ્યો છે. જ્યારે આ સમગ્ર ઘટનામાં પોલીસે અત્યાર સુધી છત્રીસ આરોપીઓની ધરપકડ પણ કરી છે. ભૈરવદાદાના મંદિરે દિવાળી તહેવાર નિમિત્તે ત્રણ દિવસ આરતી અને ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શુક્રવારે આરતી સમયે જ બે જૂથના લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી બાદ સ્થિતિ વણસી અને બંને જૂથે સામસામે પથ્થરમારો શરૂ કરી વાહનો અને મકાનોને નુકસાન પહોંચાડ્યું હતું. હિંસક અથડામણ દરમિયાન બેદરકારી દાખવવા બદલ પ્રાંતિજ પીઆઈ રશ્મિન દેસાઈને પણ એસપીએ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દીધા. ઘટનાને લઈ ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો મજરા ગામમાં તૈનાત કરાયો છે. સાબરકાંઠાના મજરા ગામમાં થયેલ જૂથ અથડામણમાં પોલીસે કરી કડક કાર્યવાહી. હિંસક જૂથ અથડામણમાં બંને જૂથોએ સામસામે ફરિયાદ નોંધાવી છે.